ચીનના શાંઘાઈ શહેરમાં હિન્દી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચીનના શાંઘાઈ શહેરમાં સ્થિત ભારતીય મહાવાણિજ્ય દૂતાવાસે હિન્દી દિવસની ઉજવણી ખૂબ ઉત્સાહભેર કરી હતી. આ કાર્યક્રમનું આયોજન બ્રિટાનિક આંતરરાષ્ટ્રીય વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું, જે આ ક્ષેત્રમાં હિન્દીને પોતાના અભ્યાસક્રમમાં સત્તાવાર રીતે સામેલ કરનારું પ્રથમ આંતરરાષ્ટ્રીય વિદ્યાલય બન્યું છે. આ પ્રસંગે ભાષા અને સંસ્કૃતિના સંગમ દ્વારા હિન્દીના વૈશ્વિક પ્રસારને વેગ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઉજવણીમાં ભારતીય સમુદાયના સભ્યો, સ્થાનિક ચીની નાગરિકો અને અન્ય વિદેશી મહેમાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન હિન્દી ભાષામાં કવિતાઓ, નિબંધો, ટૂંકી વાર્તાઓ અને સંગીત પ્રસ્તુતિઓ સહિતની વિવિધ સાહિત્યિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સંસ્કૃત શ્લોકોના પઠન દ્વારા ભારતના પ્રાચીન વારસા અને આધુનિક ભાષાકીય ઓળખ વચ્ચેના ઊંડા જોડાણને પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાંઘાઈ ખાતેના ભારતના મહાવાણિજ્ય દૂત શ્રી પ્રતિક માથુરે જણાવ્યું હતું કે હિન્દી માત્ર એક ભાષા નથી, પરંતુ તે ભારતીય સાંસ્કૃતિક એકતા, મૂલ્યો અને ઓળખનું જીવંત પ્રતીક છે. તેમણે બ્રિટાનિક આંતરરાષ્ટ્રીય વિદ્યાલય દ્વારા હિન્દીને અભ્યાસક્રમમાં સ્થાન અપાવવાના પગલાંને ભારત અને ચીન વચ્ચેના સાંસ્કૃતિક સેતુને મજબૂત કરનારું એક દૂરંદેશી પગલું ગણાવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભાષાકીય ગૌરવને પ્રોત્સાહન આપવાનો અને આંતરરાષ્ટ્રીય મંચ પર સાંસ્કૃતિક મુત્સદ્દીગીરીને વધુ સુદૃઢ બનાવવાનો હતો.